આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુમાં એક કાંકરી ચાળાની ઘટના સામે આવી હતી, જેને લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પહેલાંથી જ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી હતી. ગઈકાલે શોભાયાત્રા દરમિયાન પથ્થરમારાની ઘટના બનતાની સાથે જ હવે પોલીસ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને હાલ વાત કરવામાં આવે તો આ પથ્થરમારાની સમગ્ર સ્થિતિનું નિર્માણ થયું છે, તેની પાછળનું શું કારણ છે અને પથ્થરમારા કરનારાઓને ઝડપી પાડવામાં આવ્યા છે તે અંગે વાત કરીશું આ વિડીયોમાં. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામ મંદિરનો મુદ્દો ખૂબ જ મહત્વનો દેશ માટે રહ્યો છે. આજે બાવીસ જાન્યુઆરી જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ અયોધ્યામાં યોજાઈ રહ્યો છે, જ્યાં રામ મંદિરમાં રામ ભગવાન છે તે બિરાજમાન થવા જઈ રહ્યા છે. તેના એક દિવસ અગાઉ ગુજરાતના મહેસાણાના ખેરાલુમાં એક કાંકરી ચાળાની ઘટના સામે આવી હતી, એટલે કે કોમી છમકલાની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે આ પરિસ્થિતિ વધુ ના વકરે તે માટે પોલીસે તાત્કાલિક આ ઘટનાને સંદર્ભમાં પોલીસના ધાડે ધાડે ઉતારી દેવામાં આવ્યા છે અને મામલો થાળે પાડી દેવામાં આવ્યો હતો. હિન્દુ પક્ષનો આરોપ છે કે ભગવાન રામની શોભાયાત્રા નીકળી રહી હતી, આ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો ગઈકાલે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો અને આ સંદર્ભમાં આજે નવજીવન ન્યૂઝની ટીમ છે તે ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુમાં પહોંચી હતી. ત્યાંથી પરિસ્થિતિનું નિર્માણ કયા પ્રકારનું છે, હાલ પોલીસનો કયો બંદોબસ્ત છે અને જે સમગ્ર ઘટના બની હતી, જે જગ્યાએ પથ્થરમારાની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ત્યાંથી ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો હતો.
Mehsanaના Kheraluમાં જ્યાં કલાકો પહેલા પથરાવ થયો હતો ભગવાન રામની શોભાયાત્રા પહેલા, અને જ્યારે ભગવાન રામની શોભાયાત્રા નીકળી રહી હતી ત્યારે જે પથ્થરમારો થયો તેને લઈ ગુજરાતભરમાં અહેવાલો આવતા હડકંપ મચી ગયો હતો. કારણ કે આજે એટલે કે બાવીસ તારીખના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અયોધ્યા ખાતે થઈ રહ્યું છે. વર્ષોથી ચાલી રહેલો આ વિવાદ સમાપન થવા તરફ જઈ રહ્યો છે, પરંતુ રાજનીતિ છે કે જે આ સમાપન જાણે ઈચ્છતી ન હોય એ પ્રકારનો એક માહોલ બનાવી રહી છે. મારી પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ છે સૂર્યનારાયણ ભગવાનના મંદિરના, અને આ તરફ છે વૈવંચા બારોટ સમાજનો એક વિસ્તાર, જે આ હાટડિયા વિસ્તાર તરીકે ઓળખાય છે. અહીંયા પાછળ જે હું તમને બતાવીશ તે હાટડિયા પોલીસ ચોકી પણ છે, અને આ જગ્યા પર એક્ઝેક્ટ આ જ સ્થળ પર જે પથ્થરમારો થયો હતો એ દ્રશ્યો પણ હું તમને બતાવીશ. આ વિસ્તારને થોડો તમારે સમજવો પડશે કે કઈ પ્રકારે આ વિસ્તાર છે, કઈ પ્રકારે રેલી આવી અને કઈ પ્રકારે જે છે જ્યારે માહોલમાં તંગદિલી જોવા મળી અને પથ્થરમારો થયો ત્યારે જે અફરાતફરી સર્જાય. તો આજે સીધો રસ્તો તમને બતાવી રહ્યો છે. આ રસ્તા પરથી ભગવાન શ્રીરામની શોભાયાત્રા આવી રહી હતી, આ સૂર્યનારાયણ મંદિર સુધી પહોંચી. અહીંયા મંદિર આસપાસના લોકોએ વધામણા કર્યા અને બાદમાં જે રેલી છે, શોભાયાત્રા છે જે આગળ વધી. આ તરફના હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરું છું. કેમેરામેનને કહીશ કે આજે પોલીસ અત્યારે જે જગ્યા પર ઊભી છે ત્યાં હાટડિયા પોલીસ ચોકી પણ છે, અને સામેનો જો એક્ઝેક્ટ આજે તમને જાળી દેખાય છે તેની ઉપરના મકાનો છે.
ત્યાં પાછળના મકાનમાંથી પથ્થરમારો થયો, જેમાં મહિલાઓ પણ સામેલ હતી. એવા દ્રશ્યો જોવા મળ્યા, સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થયા. હાલ પંદર જેટલા લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે, રાઉન્ડ અપ કરી લીધા છે, કારણ કે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ જે સ્થળ છે ત્યાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. હાટડિયા પોલીસ ચોકીનો આ એક્ઝેક્ટ આજે ત્રણ રસ્તા બની રહ્યા છે ત્યાં હાટડિયા પોલીસ ચોકી છે. હાલ પોલીસનો ચાપતો બંદોબસ્ત સમગ્ર ખેરાલુમાં છે. આમ જોવા જઈએ તો ગુજરાતભરમાં ગઈકાલે રાત્રે જ પોલીસે અને જિલ્લા પોલીસ વડાઓને સૂચના મળી હતી એ પ્રમાણે કે તમે ચાપતો અને ચુસ્ત બંદોબસ્ત રાખો, માટે ગઈકાલે ફ્લેગ માર્ચ અને તૈયારીઓ પોલીસે પણ પૂરતી કરી હતી.
તો જેમાં તમે વિઝ્યુઅલમાં જોઈ શકો છો કે ગઈકાલનો જે પથ્થરમારો થયો છે તેમાં ગાડીઓના કાચ તોડી દેવામાં આવ્યા છે અને જે પથ્થરો છે તે જમીન ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. આને જ લઈને પોલીસે હાલ પંદર જેટલા જે આરોપીઓ છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ સંદર્ભમાં પોલીસનો જળ બેસલાખ બંદોબસ્ત છે તે સમગ્ર ખેરાલુમાં ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ ગુજરાતના જુદા જુદા જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમના અગાઉ જ કેટલાક મુસ્લિમ ધર્મ તેમજ હિન્દુ ધર્મના જે આગેવાનો હતા, જે ધર્મગુરુઓ હતા, તેમના દ્વારા પણ લોકોને શાંતિ જાળવવા, કોમી એકતા, કોમી એખલાસ સાથે તમામ પર્વની ઉજવણી થાય અને રામ મંદિર જે ભગવાન રામનો બનવા જઈ રહ્યો છે તેમાં બિરાજમાન થાય તે માટે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ શાંતિ સમિતિની બેઠક કરી હતી. આ બેઠકમાં એકબીજા ઉપર વિશ્વાસ પ્રસ્થાપિત કર્યો હતો અને સાથે જ તમામ લોકો ઉત્સાહ સાથે ઉજવણી કરે તે માટેની પણ વાત કરવામાં આવી હતી. તેમજ આજે મુસ્લિમ સમાજના આગેવાનો છે અને હિન્દુ સમાજના આગેવાનો છે તે પોતાના વિસ્તારોમાં શાંતિ જળવાઈ રહે તે માટેના પણ પ્રયાસો કરી રહ્યા છે. હાલ જે સમગ્ર ઘટના ખેરાલુમાં સામે આવી છે તે માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. જોકે આ પ્રકારની ઘટના ગુજરાતના કોઈ અન્ય જિલ્લાઓમાં ન બને તે માટે પણ પોલીસ પ્રશાસન છે તે ખડે પગે કામગીરી કરી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.